મહાશિવરાત્રીનું ટાણું, બીજે દી હવારે ભાણેજની જાન આવે છે. ઘરમાં 7 વર્ષનો એક કાનો છોકરો, બે દીકરીઓ. કાનાને મજા નથી, કાનાને તાવ આવે, આખી રાત અસમંજસ હાલે કે પતિ કે પત્નીમાંથી કાનાને દવાખાને લઈને કોણ જાહે. બીજે દી હવારે દીકરીની જાન આવે છે. છેલ્લે એવું નક્કી થાય કે માં તત્વ એવું છે, મેં આગળ કીધું ને કે મોઢે બોલું માન હાચે નાનપ સાંભળે, પછી આ મોટપની મજા મને કડવી લાગે કાગડા. અને આખરે એક જતા પછી કરોડો નાખર કામના, હું મોઢે બોલું માં તા તો કોઠે ટાઢક કાગડા. એ માં તત્વ છે. માએ એમ કીધું કે હું દવાખાને લઈને જાય. 5-7 વર્ષના કાનાને એ બાઈ, ઘરના કોઈ વાહન નહીં, 5 વાગે ગામના પાદરમાંથી સરકારી બસ ઉપડે, એમાં એ બીમાર દીકરાને લઈ અને એ બાઈ 65 વર્ષની ડોહી, ચાંદીના પતરા જેવા વાળ, મોઢા ઉપર કરચલી વળી ગયેલી. આ પાત્રને હું મળેલો છું, એના સામે હું બેઠો ને ત્યાં આપણને એમ થયું કે આપણી કોઈ હેસિયત નથી, આપણી કોઈ ઓકાત નથી, આ જગદંબામાં એવડી ત્રેવડ છે. આ વાત જે મારે કરવી હતી તો હું પૂછવા ગયો તો કે માં તેથી થયું તું હું? કદાચ કોઈ વૈભવશાળી માણસ હોય તો એમ કે મારી તકતી લગાવીને ગામે ગામ મારી આ વાતુન કરજે એમ. એને એમ કીધું કે ભાઈ મારે કાંઈ વાતું કરવી નથી, મારું ટાણું હતું ને મેં હાચવી લીધું, એનાથી વિશેષ હું કાંઈ નથી કહેતી. એ હવારે બસમાં બેસી અને આજનું દહીસરા, એ દહીસરાના પાદરમાં જ્યાં એ બસ પોગે તો એ દીકરો આંખું તારવી ગયો. છેલ્લે એકવાર એમ કીધું કે માં મારે પાણી પીવું છે. કે કાના હમણાં મોરબી આવી જાય ભાઈ, ઘણીક ધરપત રાખ, હમણાં મોરબી જઈએ ને તને હું ભાગ લઈ દઈ, તને હું કંઈક ખવડાવી, તને હું રમકડા લઈ દઈ. છેલ્લી વાર કહી અને કાનાએ આંખું બંધ કરી દીધી. પણ એક માનો જીવ છે, એને એમ થાય કે એને મજા નથી એટલે એ હુઈ ગયો છે, હમણાં ઉઠી જાય મારો કાનો, હમણાં મોરબી આવી જાય. એમ થાતા થાતા એ બસ છે એ મોરબીના પાદરમાં પહોંચે. 1 કે 1.5 કલાકનો એ રસ્તો થાય અમારે અહીંયાથી. ત્યાં જઈએ ને એ બાઈ લાઈનમાં બેઠી, કારણ કે તમારા આગળ પૈસા હોય તો તમારો તરત વારો આવે. પણ દુર્દશાનો એટલો આભાર હોય છે કે હું મળું છું જેને એ બધાય મુજથી સમજદાર હોય છે. તમારી પરિસ્થિતિ નબળી હોય, તમારો સમય વિકટ થાય, તઈ તમને જીવ કહીને ઓળખાવતા હોય એ માણસ તમને ઓળખવાથી ઇનકાર કરી દે કે હું તો આને ઓળખતોય નથી. વાત ખાલી એટલી જ છે કે તમારો વખત પલટવો જોઈએ. તમે ખાલી થઈ જાય એ જગતને ખબર પડી જાય. તમે ઘેઘૂર વડલાની જેમ થઈ અને જીવતા હોય. રૂઆબ હતો તેથી અમે રોફ જમાવતા હતા. હા તો રોવા બેઠા એટલે કોઈ છાના રાખવા નથી આવતું. આ ઈ વખત છે કે જે માણસ રોવા બેઠો હોય ત્યાં પાસે કોઈ ધરપત દેવાય નથી આવતું, ભાઈ ઘડીક થોડીક હિંમત રાખ, હમણાં જીવી જવા હે.
એટલે એ લાઈનમાં બેસી અને એક પછી એક, એક પછી એક એમ આ બાઈનો વારો આવ્યો અને જઈ અને ટેબલ ઉપર હુવરાવીને બાઈએ હાથ જોડ્યા, સાહેબ મારા દીકરાને મજા નથી, જોઈ દ્યો ને. કયું ન હું એને ઉઠાડું છું, એ ઉઠતો નથી, જોઈ દ્યો ને એને શું વાંધો થયો હોય. વિચાર તો કરો, 65-70 વર્ષની બુઢી બાઈ એ ડોક્ટર આરે કાકલુદી કરતી હતી કે સાહેબ મારા દીકરાને ઉઠાડી દ્યો ને, મારી દીકરીની જાન આવી છે, અમારની મહેમાન આવ્યા છે, મારી રાહ જોતા આવી છે, મારી પાસે કઈ વાહન નથી, તમે વાર લગાડશો તો મારી બસ વહી જાહે. આયરાણી સંવાદ કરે છે ડોક્ટર આરે. અને ડોક્ટરે એ બાળકનું બાવડું પકડીને એમ કીધું કે માં તમે થોડાક મોડા આવ્યા. કે હું સમજી નહીં સાહેબ, તમે શું કહેવા માંગો છો? સમજી તો ગઈ હતી માં, કારણ કે માં છે, અડધી વાતમાં એ સમજી જાય, પણ છતાંય એને ભરોસો નહોતો આવતો ખરેખર આવું બન્યું હોય છે. ડોક્ટરે માજીનું બાવડું જાલીને કીધું કે માં તમારો દીકરો હવે આ જગતમાં નથી રહ્યો, વિચાર તો કરો કે બાઈ ઉપર શું વીતી છે. પંડનો કંધોતર અહીંયા હૂતો તો બીજે દી દીકરીની જાન હવારમાં આવતી હતી. ઘણીક છે એ ઠાકરનું નામ લઈ અને એ બાઈ રોવા માંડી, તે તો અવધિ કરી મારા બાપ, મારી કવિતા બગાડી નાખી તે. આ કાનાના ભરોહે તો મારે જાત્રાયુ કરવાના અભરખા હતા, કાનાના દીકરાઓના મારે હાલરણા ગાવાના અભરખા હતા. ઠાકર તે મારો કાનો લઈ લીધો. કે બાપ તે મને કેમ ન લઈ લીધી? મારે કાંઈ કામ નહોતું, મારા એકેય અભરખા હવે અધૂરા નથી, મને લઈ લીધી હોત તો. આ તો હજી ઉગીને ઊભો થયો તો બાપ, અમે તારું શું બગાડ્યું હતું? અને ઈશ્વરે જગતમાં અમુક વખતે એટલો નિર્દય થઈ જાય કે જે માણસ લાગ્યો હોય એને જ પાછો બીજી વાર ઘા આપતો હોય છે. ઈશ્વરથી માણસને ફરિયાદ એટલી હોય, એટલે મરીજે લખ્યું કે એ ખબર પડે તો મજા કેટલી પડે કે ઓલો ઈશ્વર જગતમાં કોનો તરફદાર હોય છે. અને દાવો જુદો છે પ્રેમનો દુનિયાની રીતથી, ક્યાંય ચૂપ એ જ રહે છે કે જેને અધિકાર હોય છે, જેને બોલવાનો અધિકાર હોય ને એ માણસ ખૂણામાં ચૂપ બેઠો હોય. કારણ કે જે માણસ તમારી વાતને નથી સમજી શક્યું. અમુક વખતે તમે હાથ જોડીને છેલ્લે એમ કહો કે રેવા દે, આપણી આખી બાજી બગડી જાય, તમે બહુ સમજાવો છતાંય સમજે નહીં ને, પછી સમજણો માણસ હોય ને ચર્ચા કે વિચારણા કે વાત કરવા કરતા એ માણસ મૌન થઈ જાય. કારણ કે તમારી વાતને નથી સમજી શકતો એ માણસ તમારા મૌનને કોઈ દી નહીં સમજી શકે. એ બાઈ રડી રડી અને પછી કાનાને હાથમાં લઈ અને ઓઢણું છે એ ઓઢાડી અને અહીંયાથી હાલતી થઈ. એક વાહન કર્યું.
ગામમાં પહોંચી. ગામમાં મેં કીધું એમ એક જ દીના અમારે ત્યાં લગ્ન, એટલે ગામમાં 20-25 જાનું આવેલી. આપણે કહેતા હોય કે ફલાણા ફલાણા માણસનું પ્રસંગ ઢાંકી લઈજો એમ. પ્રસંગ ઢાંકો આને કહેવાય કે કદાચ એ ધારે તો રોકકડ કરી અને આખા ગામના પ્રસંગને બગાડી શકે. એ બાઈ ગામમાં ઢંઢેરો પીટે કે નાનું એવું મૈણું થયું છે, કદાચ એ મૈણાને એ હેઠે હુરાવી દે એટલે ગામનો એક પણ પ્રસંગ એ દાંત કાઢીને, કારણ કે એ લગ્નનો એ માંગલિક પ્રસંગ છે, હરખનો પ્રસંગ છે. હરેક મા બાપને અભરખા હોય કે મારા દીકરા દીકરીના લગ્ન થાય, પણ એને એવું નક્કી કર્યું કે પ્રસંગને હું હાંચવી લઈ, થવાની હતી તો થઈ ગઈ, ઠાકરને જે મંજૂર હતું, ઠાકરની જે ઈચ્છા હતી થઈ ગઈ. પણ આપણે નીણું રાખવાના વાડા હોય. અમારે ત્યાં દાંડરને કડબને ભરે જાહેરને, એ વાડાની વાડ તોડી, એ વાડને અધર કરી, બોયડીના ઝારા અધર કરીને એક હાથમાં પોતાનો દીકરો છે એ ઝારાને અધર કરતી જાય ને આગળ હાલતી જાય. ઉઘાડા પગી આયરાણીના પગમાં કાંટા લાગતા જાય, લોહીની ટહેરું ફૂટતી જાય, કાંટાને કાઢતી જાય. ઠેહ લાગે તો ખમા મારા કાનાને, કાનો ભલે હયાત નથી પણ તોય એને ખમકારા દેતી જાય, ખમા મારા કાનાને. ભાઈ હાથમાંથી શરીર એનું લથડી જાય તો પાછું હાથ રાખીને એક માના વાત્સલ્યથી, એક માની લાગણીથી. બોટાદકરે એટલે કીધું કે મીઠા મધુર ને મીઠા મેહુલા રેલો, એથી એ મીઠી મોરી માતરે, એ જનનીની જોડ સખી નહીં જડે રેલો. અને વર્ષે ઘડીક વ્યોમ વાદળી, આ વાદળિયું છે ઈ હળાવા નાખી અને ધીરું ધીરું એ આખું આભા મંડળ હકડાવા માંડે, વરસાદના ફોરા ધરતી ઉપર પડવા માંડે. પણ છતાંય ઘડીક વાર વરહીએ ને બંધ થઈ જાય કે વરહે ઘણીક વ્યોમ વાદળી, પણ મારી માવડીનો મેઘ બારે માસ રે, આ જનનીની જોડ સખી નહીં જડે રેલો. જગતમાં તમે બીજું ગમે એ ખરીદી શકો, પણ માં કહી શકાય એવી માં બીજી નથી મળતી જગતમાં. જય જીજીબાઈનું અવસાન થયું, શિવાજી એટલે એક એવો યોદ્ધો કે એને એનું આખું જીવતર ખપાવી દીધું કે હું યોદ્ધો છું, કદાચ મારા ખોડિયામાંથી પ્રાણ વહી જાય તોય ભલે વહી જાય, પણ મારી માતૃભૂમને કાજ મારા સ્વમાનમાં હું કોઈ દી બાંધ છોડ નહીં કરું. ઈ યોદ્ધો કે જે કોઈ દી કોઈને નમે નહીં, શિવાની પાખ કોઈ દી ક્યાંય નમે નહીં, શિવાની ભવાની કોઈ દી ક્યાંય નમે નહીં, શિવાની ટેક કોઈ દી તૂટે નહીં, શિવાના વેણ કોઈ દી છૂટે નહીં. એવો શિવાજી જઈ જીજીબાઈનું અવસાન થાય ત્યાં દળ દળ આહુડે બેહી અને ખૂણામાં રોતો તો કોઈ માણસે આવીને કીધું કે શિવા છાનો રહી જા, માં તારી એકની નહીં આખા જગતની માં મરતી હોય છે, આ જગતમાં કોઈ અમર થઈ નથી આવ્યું.
તો શિવાજીએ જવાબ આપ્યો તો ભાઈ, રોણું મને એવું આવે છે કે મને શિવો કહેનારું હવે આ જગતમાં બીજું કોઈ નથી, મને તુકારો દેનારું આ જગતમાં કોઈ નથી. તુકારો જનની તણો એ અમૃતથી એ મીઠો હોય. કારણ કે તમે ગમે એટલા થાકીને આવ્યા હોય, બીજા ઘરના તમામ પાત્રો સ્વાર્થી હશે હું એમ નથી કહેતો, પણ હરેક માણસને તમારા આગળ કાંઈક આશા હોય. પત્ની હોય તોય ભલે, બાપ હોય તોય ભલે, ભાઈ હોય તોય ભલે, માં એકમાત્ર એવી વ્યક્તિ છે કે એને ખાલી તમને દાંત કાઢતા જોવા હોય, મારો દીકરો હસતો હોવો જોઈએ. એ માં તત્વ છે. એ કાનાને ખમા કહેતી જાય કે હમણાં પૂગી જાહું ભાઈ, હમણાં બેસી જાહું, હમણાં સારું ઠેકાણું આવશે. એમ કરી અને એ કડબની જે પૂડાના એ ઢગલા કર્યા હતા, કડબના જ્યાં ઢગલા કર્યા હતા એમાંથી જાહેરના બે પૂરા ઉપાડી બેહી અને દીકરાના સબને ખોળામાં રાખી અને પૂરા ઓઢીને બેહી ગઈ. ભાઈ વિચાર તો કરો, ગામમાં જાનું આવી છે અને પૂરા દીકરાના પંડના દીકરાનું મળદું ખોળામાં લઈ અને આયરાણી બેહી ગઈ. પાસેથી કોઈ નીકળ્યા એટલે સમાચાર મોકલાવ્યા કે તમારા ભાઈને મોકલો ને, મારે કામ છે એનું. કાનાને મજા નથી, તમારા ભાઈને અહીંયા મોકલો. ઓલાએ કીધું કે તમે નહીં આવો ને, પ્રસંગ છે, આયદનભાઈ નવરા નહીં હોય, કે હું ત્યાં નથી આવી શકું એમ, તમે એને કયો અહીંયા આવે, મારે કામ છે. આદમી ખીજાઈ જાય કે આને શરમ નહીં આવતી હોય, અહીંયા જાનું આવી છે ને મને વાડે બોલાવ્યો. પણ ખીજમાં ડાયરામાંથી ખાંડું સામે વેવાઈને દેતો તો એ આયર ઊભો થયો અને વાડે આવીને ચિત્ર જોયું ને તાઈ કડી ગયો તો કે મારા ઠાકરે અવધિ કરી મારી બાજી બગાડી નાખી. અધવચ્ચે બાજી કોઈની તું બગાડીશ માં કીર્તાર. કારણ કે અમુક પીડાયું ઊંડિયું એને કોઈ નો સમજે સમજદાર. મારી લખેલી બે લાઈન હતી કે અમુક પીડાયું ઊંડિયું એને કોઈ નો સમજે સમજદાર, કાં તો જાણે મન આપણું ને કાં પછી જાણે કીર્તાર. એ તો જેને વેઠી હોય એને ખબર હોય કે પીડા તત્વ કેવું છે. 7 જ વર્ષની શબરી હતી. ભક્તિ પ્રેમ બે જ્યાં ભેગો થાય ને ત્યાં માણસને એક અનહદ પીડા થાય અને પીડા એની પરાકાષ્ઠા જ્યાં વટાવી જાય ને તો ઈશ્વર તમારો મહેબૂબ બનવાય તૈયાર હોય. આ વાત લખી લેજો કે માણા જ્યાં માણા નો રીએ. મીરાની મૃત્યુનો જગતમાં આજ પણ આપણી પાસે ટેકનોલોજી છે. કાર્બન ડેટિંગ પદ્ધતિથી હરેક વસ્તુના તમે એનો આખું કાઢી શકો કે આ વસ્તુ કેટલા વર્ષ જૂની હશે, પણ મીરાની મૃત્યુનો એક પણ પુરાવો જગત પાસે નથી. આજ પણ એ બાઈ હળી કાઢી અને કૃષ્ણ મૂર્તિમાં વિલીન થઈ ગઈ હતી. મારો ગિરધર ગોપાલ. કારણ કે ભારે એવા હરિવરને તમે મૂલવો સી રીતે? અહીં તો વજન કરે એ હારે મનવા, ભજન કરે એ જીતે. કૃષ્ણ સિવાય બીજું કોઈ તત્વને જેને ભજ્યો નહીં. પણ આયર હામો ઊભો છે, આયરાણી પંડના દીકરાને ખોળામાં રાખી અને બેઠી છે.
એ કઈ કાંઈ બોલતા નથી. એ બાઈ છે એ આદમીને જોઈ અને રોવા માંડી. એક માં છે, એના દુઃખને આખર ક્યાં સુધી સાચવી શકે? અને ખાલી એટલું જ કીધું કે કાનાને મજા ન થઈ. બાઈએ તો ઢાંકી લીધું. હવે વારો આદમીનો હતો કે તું કેટલું ખમી શકસ. મારી લખેલી બે લાઈન હતી કે તારે ઈ જોવું છે ને કે હું કેટલું ખમી શકું છું, તો હવે તું સાંભળ કે મારે ઈ જોવું છે કે તું કેટલું દઈ શકે છે. તારામાં તકલીફ કે પીડાને આપવાની તાકાત કેટલી છે એટલી આપ. પછી આદમી અહીંયાથી કાંઈ પણ બોલ્યા વગર હાલતો થઈ જાય. પરીક્ષા હવે ચાલુ થતી હતી કે માંડવે હજી પોઈગોતા વિધિ ને વિધાના ચાલ હાલતા હતા. એમાં ગોર મહારાજે કીધું કે જવતલ હોમવાનો ટાઈમ થયો છે, એકનો એક ભાઈ, વિચાર તો કરો કે હવે કરવાનું હું. કદાચ બીજા ગમે એ ટાણા હોય, તમે અહીંયા હાજર હોય કે ન હોય તો આયલું જાય, પણ એક બેનના લગ્ન થાય ને એના ભાઈને જવતલ હોમવાનો વખત થાય, આયરે જવાબ હું દીધો કે બેન કાનાને મજા નથી, આ ભાઈ જવતલ હોમી દે. માંડવામાં બેઠેલી દીકરી છે એ પહેલી વાર મોટી થઈ હોય, કારણ કે તમારા ઘરમાં તમે તમારી દીકરીને કોઈ પણ નિર્ણય લ્યો તો કોઈ દી કાંઈ પૂછતા નહીં હોય, કારણ કે આપણે મન આપણી બેની કાયમ નાની હોય કે બેનને શું પૂછવાનું, બેન તો નાની છે, બેનને શું ખબર પડે. કદાચ 1000 વાર દિવસમાં એ ઘરના ઉંબરા અંદર આવતી હોય, ઘરના ઉંબરાથી માલપા આવતી હોય, ફરિયામાં હાલતી હોય, ફરિયામાં રમતી હોય, આપણને મોટી ન લાગે એ દીકરી કાયમ. અને 1000 વાર જે ઉમરાને ઓળંગતી હોય એના એ દીકરી છેલ્લે ગોર મહારાજ એમ કહે કે કન્યા પધરાવો સાવધાનની જે વાત થાય તઈ આખા દીમાં 1000 વાર ઘરમાં આવતી ને જાતી ને દીકરીને કાગ બાપુ દાદ બાપુ એમ કહે છે કે ડુંગરા જેવડો એને ઉંબરો લાગ્યો, એને માંડરે ઓળંગ્યો. આખા એ ડુંગર જેવડો ઉંબરો થઈ જાય. વિચાર તો કરો કે દીકરીના ભીતરમાં તઈ કઈ પીડા હાલતી હશે. 17 કે 18 વર્ષની ઉંમરમાં એ દીકરી ફળિયામાં રમી રમી અને એ ધૂળ ધોયું ફરાક ધોયું કરી કરી અને મોટી થઈ હોય, એ 17 કે 18 વર્ષ એક જ ક્ષણમાં એની સામે આવી જાય કે હું આમ જીવતી હતી, હું અહીંયા રમતી હતી. પછી દીકરી ત્યાંથી આગળ જાય, એની વિદાયનો જે વખત આવે, દાદ એમ કહે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો અને લૂંટાણો મારો લાડ ખજાનો આજ દાદ હું જોતો રહ્યો. એ બાપ છે એ દીકરીને મળવા હાટું થઈ અને છેલ્લે કાકલું દીવ કરતો હોય, એ ગાડા જાય જાનના વયા જાય, એ ગાડા જાય ત્યાંથી હાલતા થઈ જાય. તો એ બાપ એ દીકરીને એમ કહેતો હોય કે બેન એકવાર હામું જો તો હું તને જોઈ લઉં.
કોઈ સમજણા, કોઈ સજ્જન માણસે એક દીકરીને સવાલ કર્યો તો તું આખી જિંદગી એમ કહેતી હોય કે મારો બાપ મને વાલો છે, મારો બાપ મને પ્રિય છે, તો એમ કે કે વિદાય લઈ અને તું તઈ જઈ જાતી હોય તઈ સૌથી છેલ્લે તું કેમ તારા બાપને મળસ? તને તારો બાપ એટલો જ જો વાલો હોય તો તારે સૌથી પહેલા તારા બાપને મળવું જોઈએ, એના બદલે તું સૌથી છેલ્લે તારા બાપને કેમ મળસ? તો હિન્દુસ્તાનના ગામડા ગામની એક અભણ દીકરીએ જવાબ આપ્યો હતો કે મારો બાપ મને મળી લે ને એ પછી કોઈને મળવા જેટલી તાકાત એ આદમીમાં ન રહે, એટલે હું એને મળું છું. અને હું છેલ્લે મારા બાપને એટલે મળું છું કે હું મારા બાપને એકવાર ભેટી લઉં, પછી કોઈ હારે સંવાદ કરવાની ત્રેવડ મારા પંડમાં નથી હોતી, એટલે છેલ્લે હું મારા બાપને મળું છું. ઉંમરના હિસાબથી માણસની દાઢીઓનો વાળ ધોરા થાય એ વાત સાચી, પણ લોક સાહિત્યના દ્રષ્ટિકોણથી માણસ બુઢો કઈએ થાય, માણસ મોટો કઈએ થાય કે પોતાની એકને એક દીકરીના લગ્ન થાય, એ ચાહે અમીર હોય તોય ભલે, તવંગર હોય તોય ભલે, અને અદમાં અદ નાનામાં નાનો માણસ હોય તોય ભલે, એની દીકરીનો જઈ વિદાયનો વખત આવે, એની દીકરીને જઈ વડાવવાનો વખત આવે, એવે વખતે એ દીકરીને વડાવતી વખતે એ દીકરી છેલ્લે બાપની ડોકમાં આંકડિયા ભીડી જાય અને સમજણા માણસ આવીને દીકરીને બાપથી નોખી પાડતા હોય, બેન છાની રહી જા, તું હમણાં પાછો આટો દેવા આવી, બેન હવે તું મોટી થઈ ગઈ, એમ કરી 5-7 વર્ષની દીકરીને જેમ સમજાવતો એમ ફોહલાવી અને બાપથી દીકરીને નોખી પાડવાનો પ્રયત્ન કરતા હોય, તો એ દીકરીના જે આકડિયા ભીડેલા હોય એ હાથ બાપની દાઢી ઉપર નોખા પડતી વખતે ફરે ને તો એ બાપની દાઢી ધોરી થઈ જાય, બાપ મોટો તૈયા થઈ જાય કે મારી દીકરી આજ મારાથી નોખી પડી ગઈ. ઈ બાપ છેલ્લે કાકડું દીવ કરી અને હામું જોને બેન, તું ખાલી એકવાર હામું જોઈ લે તો તારું મોઢું જોઈ લો. અને ગાડામાં બેઠી બેઠી દીકરીને એમ થતું હોય કે એકવાર જો મારા બાપના હામું જોઈને તો મારો બાપ પછી છાનો નહીં રહે. દીકરી હામું ન જોવે એટલે બાપ એને લાલચ દે કે આંબલ પીપર ઝાડ બોલાવે, બેન તું એકવાર હામું જો. ધૂળ ધોયું, ફરાક ધોયું, તું અહીંયા 20 વર્ષ રમીને મોટી થઈ બેન, મારા હામું તું ન જોતોય કાંઈ નહીં, પણ આંબલી ને પીપળીની ડાળ તને બોલાવે, તું એકવાર હામું જો. એવી દીકરીઓ કે જે દીકરાને હમો વળ્યું થઈ અને જગતમાં જીવ્યું છે, એવી દીકરીઓ કે જેના ખંભા ઉપર ઇતિહાસ ઊભા છે. આદમી તો આપણે તો હજી તો કઠણ કાળજાના થઈ જાય એવું કહેવાય, પુરુષ કઠણ હોય એમ, પણ ઇતિહાસને જ્યાં સુધી મેં સમજ્યો છે, ઇતિહાસને જ્યાં સુધી મેં વાંચ્યો છે, ત્યાં સુધી ઇતિહાસે જઈએ જઈએ વળાંક લીધા છે, વળાંક ઉપર આ જગતની સ્ત્રી ઊભી છે. એ દ્રૌપદી હોય તોય ભલે, એની સીતા હોય તોય ભલે, દર વખતે સ્ત્રીઓએ પરીક્ષા આપી છે. પણ એ જવતલ હોમવાનો વખત થાય સમજાવી બુજાવી અને હમણાં આવે હમણાં આવે હમણાં આવે એમ કરી ભાઈ આવતો નથી. વિદાય વખતે માય આવતી નથી. એ જાનને વડાવી દેવામાં આવે અને જ્યાં સુધી જાન ગામમાંથી વિદાય ન થાય, એ જાનું ગામમાંથી એક નહીં આખા ગામની જાનું, આખા ગામની દીકરીઓની જાનું પૈણવા આવી હતી, એ આખા એ ગામની દીકરીઓની વિદાય ન થાય ત્યાં સુધી આયર કે આયરાણીના મોઢા ઉપર કોઈને રેખાઈ બદલવા નહોતી દીધી કે અમારો કંધોતર વયો ગયો છે, અમારો દીકરો વયો ગયો છે. આ આયરત્વ છે, આપણે ઈ પરંપરાનું સંતાન છે. ઈ પરંપરામાંથી ઈ ઉજળા કેળામાંથી હું તમે જીવી, હું તમે રમી રમી અને મોટા થયા છે. કદાચ પૈસા ન હોય તો રડી જાહું, એમાં કાંઈ મોટી વાત નથી. પૈસો એ વ્યવસ્થા છે. પૈસાથી માણસની હેસિયત નક્કી નથી થતી. કોઈના ગજવામાં કાંઈ હોય કે ન હોય એનાથી એ નક્કી જ ન થાય કે આ માણસ ખરેખર નાનો છે કે મોટો છે એમ. નક્કી તો ત્યાં થાય કે તમારા ટાણે કે તમારા વખતે આવી અને માણસને ઊભો રહીએ તો તમને વાલો લાગે. પછી ચાહે અદમાં અદ માણસ કેમ નથી, લાગણી અને પ્રેમ સભર જે માણસ જીવતા હોય. શબરીની ખાલી ભક્તિએ રામને ન્યા જવા મજબૂર કરી દીધા હતા. શબરી બાકી ક્યાં રૂપિયાવાળું પાત્ર હતું? 7 વર્ષની શબરીને એમ કહેવામાં આવે કે તારે ક્યાંય જવાની જરૂર નથી, તું અહીંયા બેહી અને ભક્તિ કર, રામ આપણી ઝૂંપડી આવશે. રામનો વનવાસમાં તમે આખી એ ઘટનાને તમે જેમ જોતા હોય એમ, પણ રામના વનવાસમાં જવા પાછળનું એક કારણ કેવટની ભક્તિ કયો તોય ભલે ને શબરીની ભક્તિ કયો તોય ભલે, આ બે કારણો હતા. ત્યાં જઈએ ને એઠા બોર ખાવા પડે, કારણ કે એ બીજું દઈએ શું હકે, સર્વસ્વ દઈ દીધું. એની પાસે બોર હતા, એ ચાખી ચાખીને દેતી જાય કે મારા રામને જેવો તેવો બોર ન ખવડાવાય. એ બોર ચાખતી જાય ને દેતી જાય. એ રામે લખને તો એમ કીધું, એને હૂક ચડી, કદાચ આ ખવાય કે ન ખવાય એમ. પણ રામ તો પામી ગયો તો કદાચ હું રામ છું ને તો એ શબરીની ભક્તિને લીધે છું. એ ધજાના ફફડાટમાં ઘણીવાર ભગતની આસ્થા ફફડતી હોય છે બાપ. એ તો આપણને લાગે કે આ ખાલી ધજાયું ફરકે છે, આ ડોહિયું જેના બાના ઓઢી અને બેઠી આ બેનડિયું, એ તત્વોમાં કાંઈક તો હોય છે ને, બાકી એમને આટલું માણસ થોડું અહીં ભેગું થાય. તમે થોડા ગાંડા છો, કામ ધંધા વગરના માણસો છો. પણ છતાંય એક હુંપત કે મારી પરંપરામાંથી, મારા કુળમાંથી હું જે જન્મો છું એ બેનું આજ બાના ઓઢીને બેઠી હોય તો આપણને એનાથી વિશેષ હરખ બીજો કયો હોય. એના એ ભક્તિમાં શબરીના બોર ખાધા, અને બોર ખાધા એટલું નહીં, આખા જગતને એ રામે કીધું કે બાઈ તારા મીઠા લાગ્યા બોર. શબરી મને તારા મીઠા લાગ્યા બોર, કારણ કે એમાં તારી ભાવના અણમોલ. શબરી મને મીઠા લાગ્યા બોર. જેની ભાવના અણમોલ છે, જેના લગાવ અણમોલ છે, જે માણસના વજૂદ અણમોલ છે, જે માણસના ખમીર અણમોલ છે, એવા માણસની વાતો થાય.
બાકી ધકેલ 50-150 કરી અને મારા અમુક તો ફાળાના પૈસા ખાઈ જાય એવાય દાખલા છે એમ. અટાણે તો કોઈને રડવાનું હોય, ધર્મ સૌથી મોટું કામ છે પૈસા ભેગા કરવાનું.